સુરતમાં રાજસ્વી સન્માન સમારોહની દિગ્ગજ મહાનુભાવોની હાજરીમાં પૂર્ણાહુતિ થઈ હતી. લેવા પાટીદાર સમિતિ આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ, કેન્દ્રીય જળસંચય મંત્રી સી.આર. પાટીલજી, પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી અને કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજની એકતા અને સહિયારા વિકાસની ભાવનાને બિરદાવવામાં આવી. કેન્દ્રીય જળસંચય મંત્રી સી.આર. પાટીલે પાટીદાર સમાજને સૌરાષ્ટ્રનું ગૌરવ ગણાવતા જળસંચયના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે આગામી પેઢીને પાણીની ખૂબ જ જરૂર પડશે, તેથી પાણીની જવાબદારી હવે મારી છે. તેમણે પોતાના સંબોધનમાં સરદાર પટેલ અને છત્રપતિ શિવાજીને પણ ખાસ યાદ કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ આ કાર્યક્રમ યોજીને વટ પાડી દીધો હોવાનું ઉત્સાહપૂર્વક જણાવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈએ પાટીદાર સમાજ અને ભાજપને એક સિક્કાની બે બાજુ ગણાવી, તો પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરી વડાપ્રધાન મોદીને શ્રેય આપ્યો. આ તરફ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તેમજ મંત્રી જીતુભાઈ અને કૌશિકભાઈ વેકરિયાએ પણ સંબોધન કર્યા હતા.
પહેલી વખત મુખ્યમંત્રી બન્યો અને સુરત આવ્યો ત્યારે મારા સન્માનનો જે કાર્યક્રમ હતો એમાં સુરતે વટ પાડી દીધો હતો. એવો વટ આજે તમે પાડી દીધો છે. અને બધા ટાઈમ થયો છે પણ તો એ શાંતિથી બધા બેઠા છો એ આનંદની વાત છે. નર્મદ નગરી સુરતમાં પટેલ સમાજ દ્વારા મંત્રીમંડળનો સન્માન સમારોહ એ અમારા માટે ગૌરવ, ભાવના અને જવાબદારી ત્રણેયની લાગણી સાથે જોડાયેલી ક્ષણ છે.
એ ગામની અંદર ગમે તેવો લુખ્ખો ટપોરી હોય એને સીધા પગે ચાલવા નથી લીધો ને આખા ગામે એના દ્રશ્ય જોયા હશે અને અહીં બેઠેલા સૌ લોકોએ જરૂરથી એ દ્રશ્ય જોયા હશે. અને આજે સમાજના સૌ આગેવાનોએ જ્યારે એમાં મક્કમતાથી રાજ્ય સરકારની આ મુહિમને, મુખ્યમંત્રીશ્રીની આ મુહિમને જો તમે સૌએ સિક્કો લગાડીને કીધું કે હજી વધુ કડકાઈથી કામ લો, તો અમે તો હજી વધુ કડકાઈથી કામ લેવા માટે હંમેશા તૈયાર છે. પણ હું આજે આ વચન આપું છું કે અહીં બેઠેલા ઘણા લોકોના ચહેરા હું દેખું છું, તમામ લોકોને અંદાજો છે. આ ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, પોરબંદર, જામનગર, નાના નાના ગામની અંદર તમે બધા જ યાદ કરો, એ દિવાળીનો સમય હોય, તહેવાર હોય, નાની મોટી ગમે તેવી તકલીફ પડી હોય, વ્યાજના ચક્કરમાં સામાન્ય માણસને ફસાવ્યો હોય, એક એકનો હિસાબ આપણે સૌ લોકોએ મળીને સીધા કરવાનો કર્યો છે. ક્યારેય સમાજ જોઈને ગુનેગારો પર એક્શન નથી લીધા.
10 મહિનાની અંદર લગભગ 35 લાખ જેટલા જળ સંચય માટેના જે સ્ટ્રક્ચર બન્યા, એમાં એક પણ રૂપિયો સરકારમાંથી ખર્ચ કરવામાં નથી આવ્યો, એ લોકોએ કર્યો. અને આ ગુજરાત મોડલ એ આખા દેશે સ્વીકાર્યું અને એમાં સૌથી વધુ કામ એ બનાસકાંઠા અને સૌરાષ્ટ્રમાં થયું છે. એના માટે આપને અભિનંદન આપું છું.
વર્ષો સુધી કોંગ્રેસને સરદાર સાહેબનું નામ લેતા પડી અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે માત્ર ગુજરાત નહીં, ભારત નહીં, પણ સમગ્ર વિશ્વની સૌથી મોટું સ્ટેચ્યુ એટલે આપણા સરદાર સાહેબનું 140 કરોડ ભારતીયોને ભેટ આપ્યું છે. અને જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનું થાય અને જે લેડર ઉપરથી નીચે ઉતર્યા બાદ હું તમામ લોકોને કહું છું કે એક વખત નીચે ઉતર્યા પછી આમ પાછું વળીને ડોક્યું કરજો, સરદાર સાહેબની પ્રતિમા સમક્ષ નજર.
સીઆરભાઈ કહેતા હતા કે બંને રીતે જ્યારે કોઈ વ્યક્તિ પોતાને ત્યાં આવી હોય ત્યારે, સમાજનો જ્યારે સાથ પડ્યો હોય ત્યારે બંને વખતે આપવા માટે લાંબો હાથ કરનાર આ સમાજ છે. આ સમાજ એ પોતાની કદર કરી હોય એના પ્રત્યે સમર્પણ વ્યક્ત કરનારો સમાજ છે. ભારતીય જનતા પાર્ટી અને પાટીદાર સમાજ એમના વચ્ચે નાડી અને નાભી જેવો સંબંધ છે. આ સુરતની ધરતી છે.
રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ભાજપની સરકાર, એ ભૂતકાળમાં પણ આપણું ગામડું થરથર ધ્રુજતું હતું ને ત્યારે લુખાઓને દરમાં નાખવાનું કામ એ ભાજપની સરકારે કર્યું છે. સૌરાષ્ટ્રને આઝાદ કરવાનું કામ થયું હોય તો માત્ર ને માત્ર ભારતીય જનતા. તમે એનું બધા ગામડામાં રહ્યા છે એ ખબર છે સાહેબ. હજી પણ હવે તો ભૂપેન્દ્રભાઈ દાદાના નામે ઓળખાય છે, દાદાનું બુલડોઝર પણ ફરી રહ્યું છે. તમને ભરોસો આપીએ છીએ, અમે તમારાના એક દીકરા તરીકે સભ્ય બન્યા છીએ, ત્યારે જ્યારે પણ જેવી પણ કોઈ પણ ગામમાં, તાલુકામાં, જિલ્લામાં આવા કોઈ પણ કામ માટે જરૂર પડે તો માનનીય મુખ્યમંત્રીને હર્ષભાઈએ ખુલ્લામાં કર્યું છે, કોઈથી ડરવાની જરૂર નથી. હવે સરકાર એ લોકોની સરકાર છે.
આ સમાજ જે રીતે ગામડાઓની અંદર મહેનત કરતા કરતા આજે સુરત હોય, અમદાવાદ હોય કે દેશ હોય કે વિદેશ હોય, બધી જ જગ્યાએ ધંધા રોજગાર માટે સ્થાયી થયા છે. પણ ગામડાઓ પણ એટલા માટે આપણા માટે જરૂરી છે કે ગામડાની અંદર રહેતા આપણા મા બાપ, આપણા વડીલો, એમની મહેનતના કારણે, એમના આશીર્વાદ થકી આજે આપણે દરેક ક્ષેત્રે આપણી પ્રગતિ સારી રીતે કરી શક્યા છે. આજે આપણે સમાજ ઉન્નતિ માટે, પ્રગતિ માટે દેશ અને વિદેશમાં પણ જતો હોય છે. ખાસ કરીને વિદેશની અંદર ધંધા રોજગાર માટે તો જવું પડે, પણ મિત્રો આપણે એ પણ યાદ રાખવું પડશે કે અત્યારે વ્યસન અને ફેશનની દુનિયાની અંદર ક્યાંક આપણે આપણી સંસ્કૃતિ પણ ના ભૂલી જઈએ. આપણી સંસ્કૃતિને આપણો વારસો એ આપણે કાયમિક માટે જાળવી રાખવો પડશે.